પછી આપણી મર્યાદા જોઈ બનેલી હકીકત આપણે સામે કહું છું. પ્રભાસ પાટણનો એક વણકર હરિજન ગીર ગીર ખોરાસાના પાદરમાંથી નીકળ્યો, ઘેડ માધુપુર જાવું તો જગુભાઈ તૂટો લુગડા, વણકર વેજા વણવાનું કામ કરે, વેજાના વેચીને આવ્યો, ઘૂઘરાણી કરવા જાવું તું પૈસા લેવા. એમાં ગીર ખોરાસાના પાદરમાં પાણી પીવા ગયો, તરસ લાગી, પાણી બાયુ ચીજતી હોય ને ત્યાં જઈ કે બેન થોડુંક પાણી પાવ ને. પાણીનો ઘડો કુવામાંથી સીંચીને કીધું કે ક્યાંથી આવો ભાઈ? બે ત્રણ બાયું હતી, પાણી હેડે બધી હોય ને એ વખતે, મેઘાણી લખે છે એ વખતે. ક્યાંથી આવો? સોમનાથ પાટણથી આવું. ક્યાં જાવું? ઘેડ માધુપુર જાવું. હા, પાણી પીવું છે? તો હા. ઓલો ખોબો આમ ધીરો વણ કરે. તો બાઈ એટલું બોલી, સાંભળજો, અમને તો એમ અમને તો એમ કઈ બંધ થઈ ગઈ કે લ્યો ભાઈ પાણી પી લ્યો. તો કે નહીં બેન, અમને તો એમ બેન તું બંધ થઈ ગઈ એટલે તું કઈ કેવા માંગશો? ઓલો વણકર કે નહીં બેન, નહીં ભાઈ, આ તો અમારી બાયુની વાતું, તમને પુરુષોને ન સમજાય. તો કે નહીં, તે એમ કીધું કે અમને તો એમ એમ કઈ તે મને કીધું પાણી પી લ્યો, ત્યાં કંઈક મરમ છે. દ્રૌપદી ભીષ્મને જો એમ કહેતી હોય કે આ ક્યાં ગઈ હતી હેમાળો ગળવા વીરતા, અને દ્રૌપદી દાંત આવ્યા ને તારે ભીષ્મે કીધું તું કે તું દાંત કાઢશો એમાં મરમ છે. એમાં વણકર પણ કે છે તે એમ અમને તો એમ એમાં કંઈક મરમ છે. બોલ બેન. પછી કે બે ભાઈ જાણવામાં કઈ મજા નથી. કે સાંભળો, પ્રભાસ પાટણના ઠાકોરના બેન રૂપાલીબા અમારા ગામમાં હારે છે, એના દીકરાના લગ્ન છે, આવતીકાલે માંડવો છે, આજ કોઈ મામેરું લઈને આવ્યું નથી, રૂપાલીબા રાતે પાણીએ રોવે છે, અમને તો એમ કે તમે મામેરિયાથી આવ્યા છો. હવે સાંભળજો સાહેબ, એક તો હું અસ્તિત્વ મદદ કરે છે સાહેબ, સત્યના રાહ ઉપર હાલો ને તો અસ્તિત્વ તમારી મદદ કરે સાહેબ. ખંભે કેહડી નાખી ઊભી બધાને હાલતો થયો. દરબારગઢ ક્યાં છે? કે આ હાવી દેખાય, ત્યાં ગયો. હમણાં ગીર ખોરાસાનો દરબાર કોણ? કે હામી બેઠા. હાથ જોડી કે બાપુ જય માતાજી, હું પ્રભાસ.
ઉગાડા પગ ને તૂટલ લુગડા જોઈ અને આખો દરબારી ડાયરો દાંત મહિનો કાઢવા. ઓ વાહ વાહ, મામેરું આવ્યું, બહુ રૂપાલી બાનું મામેરું હારું આવ્યું. ઓહો હો, તો કે મામેરાની હેલું આલી આપતી છે કા? અને વણકર એટલું બોલ્યો, અમારે રૂપાલી બા મામેરાની હેલુમાં નો હમાય. એ તો ઈશ્વરીયું કિંદરિયું બે ગામ દીધા છે મામેરામાં, બે ગામ આપ્યા છે. ઓહો, બે ગામ તો હા, લેખિત ખરું કાંઈ? તો એ તો લખાવી લે. અને સાહેબ રૂપાલી બાને ઉપાડથી બહુ કીધું, તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો. અને ભાઈ ઉતરી સાહેબ કાટ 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 બાપ આવ્યો, મારો મામેરું આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો. એ દહે આંગળીએ તાજકા ફૂટે રૂપાળીબાઈ દુખણા લીધા અને આશીર્વાદ કેવો આપ્યો એને. શું કીધું ખબર? કે બેને તે લીધા એના મીઠડા, તમે જુગ જુગ જીવજો વીર રે, વીર તુને ખમ્મા ખમ્મા રે. અને આશીષ આપું વીરા તને એટલી, તું તારા પાલજે માને બાપ રે, વીર તુને ખમ્મા ખમ્મા રે, એ ખમ્મા ખમ્મા રે. રૂપાલી બાબુ અહીંયા ગયા, આ નીકળી ગયો. બે ગામ આપ્યા છે, લખી લીધું, લખો. કેર માધુપુરનું પડતું મૂકીને આવ્યો સોમનાથ પાછો સાહેબ. હવે સાંભળજો સાહેબ, એક વણકર હરિજન એની માને જઈને કહે છે, માં બાઈ બારી નીકળી, માં બેટા જે એવો માધુપુર કેમ વહેલો આવી ગયો આવ્યો? કઈ નો ઉઘરાણીના પૈસા કોઈ દીધા? કે ના માં, હું માધુપુર પૂગ્યો જ નથી. કે કેમ? હું રસ્તેથી પાછો આવ્યો છું. કારણ શું? કારણ માતાને કહું, આપણા ઠાકોરના બેન રૂપાલી બા છે કોઈ? તો હા, રૂપાલી બા છે ને. એ ક્યાં હારે છે? ગીર ખોરા હાર. ગીર ખોરાના પાદરમાંથી હું નીકળ્યો ને માં, તો એક બાઈએ મને મેણું માર્યું કે તમે રૂપાલી બાબાનું મામેરું લઈને આવ્યા લાગો છો. તો મામેરું તો અહીંથી ગયું નહોતું. કે બેટા એને કંઈક વાંધા છે રાતના, એને આપણે શું ખબર પડે, પણ તે શું કર્યું દીકરા? તો કે માં, મેં ઠાકોરને પૂછ્યા વિના ઈશ્વરીયું કિંદર્યું બે ગામ દઈ દીધા મામેરામાં. ઈશ્વરીયું એટલે દાદુભાઈ નું ગામ હો, કવિ દાદનું ગામ. ઈશ્વરીયું કિંદર્યું બે ગામ દઈ દીધા. અને હરિજનની બાઈ એની માં કે દીકરા ધન છે તે મારા ધાવણને ઉજળું કર્યું, મારા પેટ.
નવ નવ મહિના મેં તારો ભાર ઢેડ્યો, એ આજ મને એમ લાગે છે કે મને યથાર્થ કર્યો. દીકરા તારો જન્મ દીધો ને એ મને આજ ધન્યતા અનુભવું છું, મારું દાવણ ઉદનું કર્યું. હવે એક કામ કરી બેટા, સોમનાથની પૂજા કરીને ઠાકોર આવ્યા છે, એને માંડીને વાત કરી અને એમ કે આ વાત મને મંજૂર નથી, તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે, જરૂર હોય તો હું તારી હારે આવું. કે ના બા, તારે હારે આવવાની કોઈ જરૂર નથી, હું જ જાઉં. ગયો સાહેબ, પ્રભાસ પાટણ ઠાકોર બેઠા છે, જઈને વાત કરે છે, બાપુ જય માતાજી. આવ્યા કામે આવ્યો? હા બાપુ કામે આવ્યો છું, મારો જીવાડો તમારા હાથમાં છે, મારી જીવાદોરી તમારા હાથમાં છે. પણ એવું શું કર્યું તે? રૂપાલી બેન નું મામેરું લઈને નથી ગયો કોઈ? કે ના ભાઈ, આપણે તો વાંધા છે ને, કઈ આપણે કંકોત્રી લખી નથી. બાપુ હું ગીરખો રાજાના પાદરમાંથી નીકળ્યો ને, એક બાઈએ મને મેણું માર્યું કે તમે તો રૂપાળીબાના મામેરિયાથી ને આવ્યા લાગો છો. ઓ પછી કે બાપુ તમને પૂછ્યા વિના ને ઈશ્વરી કિંદરી બે ગામ દઈને આવ્યો છું. બે ગામ આપ્યા તો પાંચ ગામ હું તને આપું છું, આ પાંચ ગામ તને આપું છું બેટા, એ તો મારી આબરૂ વધારી કહેવાય. એ પાંચ ગામના હરિજનો હમણાં સુધી જમીનો ખાતા હતા. સાહેબ આ બનેલી હકીકત છે. આ સંસ્કાર ક્યાંથી નો આવે? ઈ ચંદા ગીતાન સોરઠા એ સોરઠ સરવાણી, એટલા રોયા રાતે પાણીએ અમારો મરતા મેઘાણી. એટલા એ રોયા એ રાતે પાણીએ અમારો મરતા મેઘાણી. આ તારી જે કવિતા તણા એ જેને પીધેલ હશે પાણી, એને પછી લાખો સરોવર લાગશે ઓલા મોળા મેઘાણી. આહા કે માત સરસ્વતી મીટ માંડીને જ્યોતિ કોઈ દુલારો, કેવો એ સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો.
પછી બાવલ બેટડો જોઈ બગસરે ઈ હૈયામાં હરખાણી, તો હવે અમર લોકથી આવે અમારા સાયર મેઘાણી. તો હવે અમર લોકથી એ આવી અમારા સાયર મેઘાણી. ક્યાં વાત! હવે સાંભળજો કે કોણ હવે કોદાળી લઈને ધરતી પર ઢંઢોળે, અને કોણ હવે સમસાન જગાડી ખપી ગયા ને ખોળે, કોણ હવે ગાવાનો ગૌરવ ગાથાની કહાણી, તો હવે અમર લોકથી આવે અમારા સાયર મેઘાણી. કારણ કે મેં મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ્ય મેં પીધો કસુંબીનો રંગ.